જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છે ને? આજે આપણે ફરી એક નવો બ્લોગ બનાવવા માટે જઈ રહ્યા છે પાટણ Sb Hindustani team જોડે. અને મેન આપણે જે જગ્યાએ જવાનું હોય હરિભાના પાર્લરે, સ્પેશિયલી હરિભાના પાર્લરે ચા પીવા માટે જઈ રહ્યા છે. તો તમે એ વિડીયો પૂરો જોજો, ચા એ કેવી બનાવે, કેવી હોય છે, તો તમે વિડીયો એન્ડ સુધી જોજો.
તો મિત્રો, આપણે કોઈટાની બજારમાં આવી ગયા છે. અહીંયા બહુ જ ફેમસ હોય છે કોઈટાના ભજીયા. તમે મિત્રો એકવાર આવજો, વિઝિટ કરજો. આપણે કોઈટાના ભજીયા એકવાર ખાજો. એટલે આપણે પાટણની અંદર આવી ગયા છે.
થઈ ગયું આપણે પાર્લર હરિભાના. તમારે હરિભાનું પાર્લર બતાવી દઈએ.
લઈ લે. Sb Hindustani recording.
હે?
રેકોર્ડિંગ.
ચાલુ જ છે લે.
દુકાન તો લાઇટનું પાર્લરનું બંધ હોય.
હે?
ચાલુ પાર્લર લાઈટ બંધ.
ભાઈ ભાઈ, મોબાઈલ તો આટલું જ કેમ ડોલે?
હા, સિંધુ આવી ગયા છે. દેખો આપણે જે વ્લોગની અંદર જે આવતા હોય. ચા એક નંબર છે. બાકી આપણે અહીંયા ચા પી લીધી છે પાર્લરે. હવે જઈશું ત્યાં ટીમે, ત્યાં જઈએ, ફોટા બીજા કરીએ. ત્યાં તો શૂટિંગની મનાઈએ અને જઈએ ત્યાં ફોટા બીજા પાડશું. જો શૂટિંગ કરવા દઈએ તો શૂટિંગ કરશે, બાકી ફોટા જ આવશે. તો આપણે આશાપુર ગામની અંદર એન્ટર થઈ ગયા છીએ. તો આપણે આવી ગયા,
એટલે આપણે પેલા રસ્તે ગયા હતા ને.
જોઈ લો આપણે તેમનું પેલા ઘર.
યાદ આવ્યું.
તો મિત્રો, આપણે બાબાજીના મંદિરે આવી ગયા છીએ. ત્યાં ટીમ હાજર નથી, એટલે ચાલો બાબાજીના મંદિરે દર્શન કરતા હોય. અહીંયા આ જગ્યા પર તેમને બહુ વિડીયા બનાવેલા છે, એટલે બહુ વિડીયા બનાવેલા છે. અને આ લેબડો તમે જોઈ શકો છો કે તેમને એક આ લેબડા પર વિડીયો પર કયો બનાવ્યો હતો, રૂમડા નોખવાનો એ વિડીયો બનાવ્યો હતો તે. અને આપણને મંદિરે દેખો હોય ખૂબ બનાવેલા, પેલા પકોડીવાળા અને ખજૂરવાળા અને તરબૂચવાળા અને ખૂબ અહીંયા વિડીયા બનાવેલા છે.
તરબૂચ વાળા.
અને આ બાજુ તળાવ પણ જોઈ શકો તમે. તો હવે થોડી વાર બેસો, વિડીયા બીજા બનાવશો. આ બંકો પાછો નાવા જાય રહ્યો છે.
આ બંકો પડવા દે.
તો આપણને જાહેરાત અંદર જતા રહી, તો આપણે જઈએ અંદર, દર્શન બીજા કરી દઈએ, પછી જઈશું પેલી બાજુ. તો મંદિર પણ બતાવી દઉં આખું. મિત્રો, એવો ઠંડો ઠંડો પવન આવે કે એવું લાગે તો કોઈ જ બેસી જાઓ. આ એવું ઠંડુ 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 હોય ને અહીંયા, બસ છોડી દો.
વાતાવરણ ઠંડુ નહીં, વાયરો હારો.
વાયરો ઠંડો હોય. આવું વાયેલું હોય. શું છે જયરાજ?
એંડા.
ઈંડા, ઈંડા વાયેલા ઈંડા.
ઈંડાવાડા.
તો મિત્રો, આપણે Sb Hindustani team ના મળી એટલે આપણે આવી ગયા છીએ મેલડીમાના મંદિરે. તો હવે મેલડીમાના દર્શન પણ કરી દઈએ. ટીમ હાજર નથી. પેલા ફેર આવ્યા તો ટીમ ના મળી, આ ફેર આવ્યા તો ટીમ ના મળી. નેક્સ્ટ ટાઈમ જશું તો ફોટા પાડશું. એને ગુજરાતી વાંચતા આવડતું તો એ બેઠો જ ના હોય.
એ બંકા.
બૂટ અહીંયા ઉતારવાના છે. એ ઉતારો, એ ઉતારી દે, એ ઉતારી દે. તો મિત્રો, આ ત્રણ ત્રણ અમે રૂમાલ બાંધી દીધા એ મોઢા ઉપર, કેમ કે ગરમી એટલી પડે તો ઓળખે ના કે અમે સેલિબ્રિટી ખૂબ મોટા ખરી, એના માટે રૂમાલ મોઢે બાંધી દીધા છે.
કોઈ ઓળખે ના.
તો આપણે હાઈવે ઉપર આવી ગયા છીએ. અમે જોઈ લો, હાઈવે ઉપર આવી ગયા છીએ. ગરમી પણ બહુ પડે. ભૂખ લાગી છે કે એક નાસ્તો કોક ખાઈ લઈએ, કેમ કે ભૂખ બહુ લાગી છે. આ કેરી ખાઈ લઈએ, પણ ઈચ્છા નહીં કેરી ખાવાની.
તો મિત્રો, આપણે હેમરમાં હર્ષિત ભવાનીના દર્શન કરવા નીકળી ગયા છે. આ ભોમાયા ગામમાં રસ્તો જાય છે અંદર. આપણે રોમયમાના દર્શન કરી લીધા. હવે સિદ્ધપુર જઈએ છીએ મા હર્ષિત ભવાનીના દર્શન કરવા. પરમાર અને આપણે કુળદેવી મા હર્ષિત ભવાની. જય માતા.
જય માતાજી, જય માતાજી બાબુલિયા.
મસાલો લીધો જ નહીં ને
બોલા તું. તું આવે હે હાલો.
ઈમાં.
હા, આરે રસ્તે જવાનું.
હવે જઈ લો તું.
હવે હવે.
ક્યાં ગયો તો? આપણે આયા હતા.
હવે હવે આ રે મારે ગામમાં તળાવ મંદિર.